કદાચ તને ભાગવતનો શ્લોક ના આવડતો હોય, વેદના મંત્ર ના આવડતા હોય, કોઈ વસ્તુ તમને ગીતાજીના પાઠ પણ પ્રભુ ના આવડતા હોય, પણ ભગવાનનું કોઈ એક નામ તમારા જીવનમાં તમે લઈ લ્યો. આજે કથાના મંડપમાંથી બહાર નીકળો ત્યારે એક નિયમ લઈ લ્યો કે મને ઉધરસ આવે તો હું કૃષ્ણનું નામ બોલીશ, મને પગમાં ઠેબ લાગે તો હે કૃષ્ણ હું તારું નામ બોલી, મને છીંક આવે તો હે કનૈયા હું તારું નામ બોલી. આવો એક નિયમ પણ જો તમારા જીવનમાં આવી ગયો ને પ્રભુ, તો યાદ રાખજો, કથાઓ સાંભળવાની કે ગંગામાં નાહવાની જરૂર નથી. નામ છે ને એ તમને તારી દેશે. આ નામમાં તાકાત છે. હનુમાન બાપા જ્યારે દરિયો પાર કરીને રાવણની લંકા સળગાવવા જાય ત્યારે હનુમાન ચાલીસામાં લખેલું છે, પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી અને જલધિ લાધી ગયે અચરજ નાહી. રામનું નામ લીધું ને ત્યાં તો ભવસાગરે તરી ગયા છે. આ પરમાત્માના નામમાં એટલી શક્તિ છે. હાલતા ચાલતા ખાતા પીતા, હું તો ત્યાં સુધી કહું કે તમારી ઘરે ભગવાન દીકરો કે દીકરીનો જન્મ આપે ને પ્રભુ, ખાસ કરીને માવડિયું બેનું સાંભળજો, દીકરાઓ કે દીકરીનો જન્મ થયો હોય ને તો એમાં તમે તમારા દીકરાનું નામ કોઈ ભગવાનના નામ ઉપર રાખજો, બેડો પાર થઈ જશે. હવે અત્યારે તો રિંકલ, ટ્વિંકલ એવા એવા નામ થઈ ગયા કે જે નામનો કોઈ મતલબ જ નથી પ્રભુ. પણ આપણા વડીલોના નામ જુઓ તમે, જૂના માણસોના, પુરુષોત્તમભાઈ, નારાયણભાઈ, રામભાઈ, અરે અમારા પ્રભુદાસ બાપુ, આવા આવા નામ હોય કે જે નામ બોલો ને તો પણ તમારા આત્માના કલેજાને ઠંડક મળે અને એ બાને તમારા મોઢામાં ભગવાનનું નામ આવે. હાલતા ચાલતા કંઈ ન કરી શકો તમે, ભગવાનના નામની માળા કરો. નામથી મોટું જગતમાં કોઈ મંત્ર જ નથી. રામ નામ બોલો ને એમાં કૃષ્ણ આવી જાય, રામ પણ આવી જાય. એટલા માટે આપણે ભાગવતની કથાની શરૂઆત કરીએ ત્યારે દરરોજ સવારે આપણે ધૂન બોલીએ, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. આ